નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા માલપુરના રામગઢી પાઇપલાઇનમાં લીકેજ સર્જાયું. 30 ફૂટ ઊંચા ફુવારા, અહીં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. માલપુરથી રામગઢી તરફ જતી SK 3 main line પાઇપલાઇનમાં વણઝારિયા પાસે લીકેજ થયું, જેના કારણે એર વાલ્વમાંથી 30 ફૂટ ઊંચા ફુવારા ઉડી રહ્યા છે. આ લીકેજના કારણે લાખો લીટર પાણીનો બગાડ થયો. તંત્રની બેદરકારી સામે આવી છે. એક તરફ ઉનાળાની શરૂઆત છે, પાણીની તંગી છે અને બીજી તરફ પીવાના પાણીનો આ રીતે વેડફાટ થવો એક ગંભીર વાત છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક આ લીકેજને રિપેર કરવાની અને પાણીનો વ્યય અટકાવવાની માંગ કરી.